કપાળમાં ઉગે વાળ તો ભાલમાં ઉગે ઝાડ. આમ આખા ભાલ પંથકમાં પાણીની તંગી, પણ માણસો બધા પાણીદાર અને દયાળુ. ભાલના ચાસિયા ઘઉંનો જોટો આખા જગતમાં ક્યાંય ના જડે એવા મીઠા એની માટીના ઘઉં અને એવા જ મીઠા માનવી. ભલ ઘોડા ભલ માનવી ભલ ગુજરાતે ભાલ, કાઠી ધરા કાઠિયાવાડની ભાલ ધરા રસાળ. આવી ભાલ પંથકની સપાટ ભૂમિમાં રહેનારા માયાળુ માનવીઓ, ચોમાસામાં ગારો ખૂંદનારા, ખારા પાણી પીનારા, પણ મીઠો એનો આવકારો. એવા ભાલ પંથકની સપાટ ભોમકા માથે પંખીના માળા જેવું વેજળકા ગામ. આ વેજળકા ગામે તળપદા કોળી પટેલ મૂળજી બાપા ચૌહાણ અને તેમના ધર્મપત્ની નાનીબેન રહે. પોતાના કુળદેવીની ખરા દિલથી ભક્તિ આરાધના કરે. માતાજીની કૃપાથી સાત સાત સંતાનો તેમના ઘેર રમે છે. 6 દીકરા ને એક દીકરી. 2 સંતાનોનું અવસાન થતાં 5 સંતાનો સાથે મહેનત મજૂરી કરી પોતાનો ધન્ય ગૃહસ્થાશ્રમ ચલાવે છે. પોતાના કુળદેવીની સાથે સાથે મૂળજી દાદા ભગત નાગ દેવતાની પણ ભક્તિ આરાધના કરે. એટલે નાગ દેવતાની તેમની ઉપર અસીમ કૃપા ઉતરી આવેલી. કોઈને ઝેરી જનાવર કરડે તો મૂળજી દાદા ભગત નાગ દેવતાની કૃપાથી એ ઝેર ઉતારી નાખે. ઘરમાં ગરીબી પણ મન મોટું. જે કોઈ દુખિયા આવે એને એમના ધર્મપત્ની માતા નાનીબેન પ્રેમથી રોટલો જમાડે. મૂળજી દાદા ભગતના દીકરા ફૂલજી ભગત, પિતા મૂળજી દાદા ભગત જ્યારે ઝેરી જાનવરનું ઝેર ઉતારતા તો આશ્ચર્યચકિત થઈને જોઈ રહે. મનમાં થાય કે આ નાગદેવતાનું ઝેર કેવી રીતે ઉતરતું હશે? નાગદેવતા ક્યાં રહેતા હશે? આકાશમાં હશે અથવા તો કોઈ મંદિરમાં હશે? એ નાગદેવતા કેવી રીતે આપણને પ્રસન્ન થાય? શું આપણને એ દર્શન આપે? આમ ફૂલજી ભગત પણ નાગદેવતાની પૂરા શ્રદ્ધા ભાવથી ભક્તિ ઉપાસના કરે. કોઈએ કહ્યું કે તક્ષક નાગદેવતા સર્વોપરી છે, એટલે તક્ષક નાગદેવતાની ભક્તિ અને ઉપાસના કરવા લાગ્યા અને ભુજિયા ડુંગરે જઈ નાગદેવતાની સાધના કરી. નાગદેવતાએ પ્રસન્ન થઈ દર્શન આપ્યા. ફૂલજી ભગત કહે કે હે નાગદેવતા, મને તક્ષક નાગદેવતાના સ્વરૂપમાં દર્શન આપો. આમ ભક્તની ભક્તિથી પ્રસન્ન થઈ તક્ષક નાગ દેવતાએ પોતાના સ્વરૂપના ફૂલજી બાપા ભગતને દર્શન કરાવ્યા અને એવા આશીર્વાદ આપ્યા કે હે ફૂલજી ભગત, કોઈ પણ માણસને ઝેરી જનાવર ડંખ મારે તો તું એનું ઝેર ઉતારી શકીશ. તારા આંગણે આવતા દીન દુખિયાના દુઃખ દૂર કરજે. આમ આજુબાજુના પંથકમાં કોઈને ઝેરી જનાવર ડંખ મારે તો ફૂલજી બાપા ભગત ઝેર ઉતારી નાખે છે. કોઈ કદાચ ખાલી દૂરથી માનતા રાખે ત્યાં તેનું ઝેર ઉતરી જાય. એક વખત વેજળકા ગામના જ વાલ્મીકી ભાઈની દીકરીને ગંભીર બીમારી લાગુ પડેલી. વૈદો, હકીમો, ડૉક્ટરોની ઘણી દવા કરાવી પણ કાંઈ ફેર પડતો નથી. બીમારી વધતી જાય છે, દીકરીનું શરીર સુકાતું જાય છે. હવે તો પથારીમાં પડી છે, ચાલી પણ શકાતું નથી. આમ હારી થાકીને તક્ષક નાગ દેવતાના ભક્ત એવા ફૂલજી બાપા ભગત પાસે આવે છે અને કહે છે કે ફૂલજી બાપા, મારી દીકરી બહુ બીમાર છે, તમારા શરણે આવ્યો છું. ફૂલજી બાપા બોલ્યા, નાગ દેવતા ઉપર શ્રદ્ધા રાખો ભાઈ, તમારી દીકરી હાજી નરવી થઈ જશે. દીકરીની બીમારી ગાયબ થઈ ગઈ, દીકરી હાજી નરવી થઈ ગઈ. આવી જ રીતે એક રબારી ભાઈની અસહ્ય બીમારી અને દર્દ પણ નાગ દેવતાની માનતા માનવાથી મટી ગયેલું. આમ જ ધંધુકા પાસેના શેળા ગામના સાધુના મોટા દીકરા ખોડીદાસને કંઈક બીમારી લાગુ પડતા પાગલ જેવા થઈ ગયા. ડૉક્ટરો, હકીમો, વૈદો બધાએ હાથ હેઠા મૂકી દીધા. કોઈએ કહ્યું કે દવા અને દુવા બંને કંઈક કરો. વેજળકા ગામે નાગ દેવતાના ભક્ત ફૂલજી બાપા ભગત પાસે લઈ જાઓ. આમ ચૈત્ર મહિનાની નવરાત્રિ પર નાના ભાઈ ભક્તિરામ નાગ દેવતાના ભક્ત ફૂલજી બાપા ભગત પાસે આવી મોટા ભાઈની બીમારીની વાત કરે છે અને રડી પડે છે. મારા મોટા ભાઈ એટલા પાગલ થઈ ગયા છે કે એને અમારે બાંધી રાખવા પડે છે. હવે તો ઘરમાં કાંઈ પણ છે નહીં બાપા, તમારા શરણે આવ્યા છીએ. નાગ દેવતાના ભક્ત ફૂલજી બાપા ભગત બોલ્યા કે બાપ, નાગ દેવતા હવ હારા વાના કરશે. લ્યો બાપ, આ દવા લેતા જાઓ. 5 દિવસની દવા આપું છું. દવા અને નાગ દેવતાની દુઆથી સૌ સારા વાના થઈ જશે. આમ ઘેર જઈ શ્રદ્ધાપૂર્વક મોટા ભાઈને ભક્તિરામે દવા પાય ને દીવામાં તેલ પૂરે ને દીવો પ્રજ્વલિત થાય એમ બીમારીમાં ફેર પડવા લાગ્યો. બીમારીમાં ફેર પડતા વેજળકા ગામે નાગ દેવતાના ભક્ત ફૂલજી બાપા ભગત પાસે આવી અને વાત કરે છે કે બાપા, મારા ભાઈને નાગ દેવતાની કૃપાથી ઘણો ફેર છે. ત્યારબાદ ફૂલજી બાપા ભગતે બીજી 15 દિવસની દવા આપે છે અને એ 15 દિવસમાં તો ભક્તિરામના મોટા ભાઈ સાવ સારા સાજા થઈ ગયા. એટલે નાગ દેવતાની માનતા પૂરી કરવા અને દર્શન કરવા વેજળકા પધારે છે અને ભક્તિરામ અને તેમના પિતા ફૂલજી બાપા ભગતને આમંત્રણ આપે છે કે બાપા, અમારે ઘેર પધારો, અમારું આંગણું પાવન કરો. આમ તેમના પ્રેમ ભર્યા આગ્રહને માન આપી ફૂલજી બાપા ભગત શેળા ગામે નથુરામ મહારાજના ઘેર જાય છે. નથુરામ મહારાજ કહે છે કે તમે મારા દીકરાને નવું જીવન આપ્યું. આ મારા 3 દીકરા છે, એમાંથી એક દીકરાને હું તમારા શરણે સોંપું છું. આમ આવા તો અનેક પરચાઓ નાગદેવતાના ભક્ત ફૂલજી બાપા ભગતે આપેલા. આજે પણ વેજળકા ગામે તક્ષક નાગદેવતાનું મંદિર છે અને સૌની આસ્થાનું કેન્દ્ર છે. જય નાગદેવતા, અમારી રક્ષા કરો, રક્ષા કરો.